રમતો માંડ્યો રે.
રમે કાંઈ હેલી હેલીના બાળ રે યાર, ખંભે રે કામળ હાથમાં ગેડીયો.
અરે મોટા ભાઈ વિરમદેવ, આ ગોવાળભાઈ શેની રમત રમી રહ્યા છે? જરા જઈને પૂછો તો ખરા.
અરે ગોવાળભાઈ, તમે આ શેની રમત રમી રહ્યા છો?
અમે આ કબડ્ડી રમી રહ્યા છીએ.
અરે ગોવાળભાઈ, સાચું બોલો, કઈ રમત રમી રહ્યા છો?
અરે રાજકુમારો, અમે ગેડા ગેડી દડાની રમત રમી રહ્યા છીએ.
અરે નાના ભાઈ રામદેવ, ગેડી દડાની રમત રમી રહ્યા છો.
અરે ગોવાળ ભાઈઓ, તો આ રમત અમારે પણ રમવી છે.
અરે હા, જો આ રમત તમારે રમવી હોય તો મારી ત્રણ શરત મંજૂર કરવી પડશે.
અરે ગોવાળ ભાઈઓ, તમારી શરત બોલો.
તો મેં પહેલી શરત એ કે તમારો એક ભાઈ અમારા બાજુ રમશે.
અરે હા ગોવાળભાઈ, એ શરત પણ મને મંજૂર છે.
મારી બીજી શરત એ કે તમારો સોના દરુલિયો અને રૂપા ગેડીયો.
અરે હા ગોવાળભાઈ, આ શરત પણ મને મંજૂર છે.
હા, તો મારી ત્રીજી શરત એ છે કે આ બાજુમાં ભેરવા ભૂમિ છે, જેના હાથથી દડો ભેરવા ભૂમિમાં જાય એને લેવા જવો પડશે.
અરે હા ગોવાળભાઈ, તમે શા માટે મૂંઝાઈ ગયા? આ શરત પણ મને મંજૂર છે.
હે રમો રમો રામદેવ ખેલો કુંવર, મારી પતરા કોપી હિંદવાજી, રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ રમો રમો ગોવાળિયા ખેલો મેદાન, અમારા ભાલાની પત રાખી તું. રમો ગોવાળિયા ખેલો મેદાનમાં.
હે પેલો દેખ રામદેવ ખેલો મેદાન, તમારા પેલા પરસાને કરો વાતો જે, રમો રમો રામદેવ ખેલો મેદાનમાં.
હે પેલો પેલો પરસો માતા મીનળ દેને પૂરો, કુમ કુમ પગલે પાડી દી. પેલો મેદાનમાં રમો ગોવાળિયા.
રમો રમો રામદેવ ખેલો કુંવર, મારા કાનાની પત રાખો જે, રમો રમો રામદેવ ખેલો મેદાનમાં.
એ રમો રમો ગોવાળિયા ખેલો મેદાન, અમારા ભાલાની પત રાખી તું. રમો ગોવાળિયા ખેલો મેદાનમાં.
હે રમો રમો રામદેવ ખેલો મેદાન, તમારા બીજા પરસાની કરો વાતો જે, રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ બીજો તે પરસો ભાટી હલજી અને પૂરો, પકડા પકડા દુજાવાજી. રમો ગોવાળિયા ખેલો મેદાનમાં.
રમો રમો રામદેવ ખેલો કુંવર, મારી પતરા કો પીર હિંદવાની, રમો રામા પીર ખેલો મેદાનમાં.
રમો રમો ગોવાળિયા ખેલો મેદાને, મારા ભાલાની પતરાખી તું. રમો ગોવાળિયા ખેલો મેદાનમાં.
આ સોનાનો દડો લ્યો, તમારા હાથથી ભેરવા ભૂમિ વાગ્યો છે, માટે દડો લેવા તમારે લાવવું પડશે.
અરે હા ગોવાળભાઈ, તમે શા માટે મૂંઝાઈ ગયા? અરે મોટા ભાઈ વિરમદેવ, અરે આ ગોવાળભાઈ, તમે ઘર ઘર તરફ ચાલતા થાવ, હું હમણાં જ આ સોનાનો દડો લઈ અને પાછો આવું છું.
રામદેવ સેલો કરો છો વિચાર, દડુલો ભેરવાની ભૂમિ મારે. હેલ્યું તો તમે પોકરણ ગઢ અવતાર, ભેરવાને ગજને સહારો મારે.
હે બાળનાથ બાવો આવ્યો, ભેરવાનો ગુરુ આવ્યો. હે લાંબી લાંબી જટા વાળો ભેરવાનો ગુરુ આવ્યો.
હે લાંબી લાંબી જટા વાળો ભેરવાનો ગુરુ આવ્યો. ભેરવ આવે દાદા ભેરવ આવે, ભેરવ ભૂમિમાં દાદો ભેરવ આવે. એ ભડકા કરે રે દાદા ભડકા કરે, ભેરવ ભૂમિમાં દાદો ભડકા કરે. રમવું માંડે રમવું માંડે, ભેરવ ભૂમિમાં રમવું માંડે. ભેરવ રમે દાદા ભેરવ રમે, કાટી કાટી ઝાડીઓમાં ભેરવ રમે.
હા મારો ભેરવો, હા.
ભેરવ આવે દાદો ભેરવ આવે, ભેરવ ભૂમિમાં દાદો ભેરવ આવે.
અરે
રમત કરે ભેરવો રમત કરે, કાળીનાથ સામે ભેરવો રમત કરે.
રમી લે, રમી લે ભેરવા, રમી લે.
અરે ગુરુદેવ, અરે ગુરુદેવ, અરે ભોળાની કામળ ગુરુદેવ,
દાદો ભડકા કરે રે દાદો ભડકા કરે, ભેરવી ભૂમિમાં દાદો ભડકા કરે.
અરે ગુરુદેવ,
બોલ ભેરવા, બોલ.
અરે ગુરુદેવ, મને અત્યારે ગુરુ માટે બોલાવ્યો ગુરુદેવ.
ભેરવા, તને ઘણા સમયથી જોયો નતો, માટે જોવા બોલાવ્યો.
અરે હા ગુરુદેવ, અરે મારું મૃત્યુ ક્યારે છે ગુરુદેવ?
અરે ભેરવા, તારું મૃત્યુ છે જ નહીં.
અરે નહીં નહીં ગુરુદેવ, જે માણસનો જે માણસનો જન્મ છે એનો નાશ જરૂર છે ગુરુદેવ. મારું મૃત્યુ ક્યારે છે ગુરુદેવ?
તો ભેરવા, કાન ખોલીને સાંભળી લે, જ્યારે મારો બીજો શિષ્ય ધારણ કરું તેના હાથે તારું મૃત્યુ છે.
ગુરુદેવ, આ ભૈરવની ભૂમિમાં હું મનુષ્ય જેવી જાત નથી રહેવા દેતો ગુરુદેવ, તો તમે બીજો શિષ્ય ધારણ ક્યાંથી કરશો ગુરુદેવ?
ભેરવા, એ તો આગે આગે દેખા જાયેગા.
અરે હા હે ગુરુદેવ.
તો આપ મારી પલંગકુટીની અંદર સોનાનો દડલો આવેલો છે, તો લઈ અને મારી પલંગકુટીની અંદર સંતાડી દઉં.
અરે આહા, અરે બાવાજી, અહીંયા મારો સોનાનો દડો આવ્યો હોય તો મને
અરે બાળક, જે રસ્તે આવ્યો તે રસ્તે વયો જા, કારણ કે મારા ભેરવાનો આવવાનો સમય છે. જો ભેરવો રાક્ષસ આવશે તો તને આ સહાર છે, તો બાળ હત્યા મને લાગશે, માટે અત્યારે વયો જા.
એ આપી દે ને બાવલા, આપી દે ને સોનતા, સોના દલોડીયો આપી દે બાવાજી.
એ ઓયો જાને છોકરા, ભાગી જાને છોકરા, ભેરવો આવશે તો તારો સહારો કરશે.
આપી દે ને બાવલા, આપી દે ને સોનતા, વનમાં ગોવાળિયા વીરા વાટો રે જુએ છે.
એ ઓયો જાને છોકરા, ભાગી જાને છોકરા, ભેરવો આવશે તો તારો સહારો કરશે.
એ આપી દે ને બાવલા, આપી દે ને સોનતા, સોના દલોડીયો આપી દો બાવાજી.
હા, બાળકની વાત કેવી સત્ય છે. ચાલ, એનો સોનાનો દડુલો દઈ એને રસ્તે રવાના કરું. લે બાળક, આ સોનાનો તારો દડુલો, જે રસ્તે આવ્યો તે રસ્તે વયો જા, કારણ કે મારા ભેરવાનો આવવાનો સમય છે. જો તને રંજાડ છે તો બાળ હત્યા મને લાગશે, માટે તું અત્યારે વયો જા.
અરે બાવાજી, ઈશાનપુરમાં વીજળી ઝબકી રહી છે, ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે અને આ તમારા ભેરવાના હાહાકારને મને બહુ બીક લાગે છે, માટે આજની રાત મને બાવાજી આયા રોકી ગયો.
ના બાળક, એ વાત તો કદાપી ન બને.
અરે બાવાજી, આજની રાત રોકો બાવાજી મને, આજની રાત રોકો રે.
હે ભય લાગે મને પણ તારા રે, ભય લાગે પણ તારા બાવાજી, મને આજની રાત રોકો રે. અરે બાવાજી, આજની રાત મને અહીંયા રોકી ગયો.
આ બાળક, આની કેવી વાત સત્ય છે. ચાલ, મારી પરમ કુટીરની અંદર સંતાડી અને કંતા નામની ગોદડી ઓઢાડી દઉં, પછી એમના ભાઈ.
હાલ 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 હાલ.